સુરતના સરથાણા વિસ્તારમાં નશામાં ચકચૂર કાર ચાલક જીતેન્દ્ર માલવીએ રિક્ષા, બાઇક અને ત્રણ રાહદારીને અડફેટે લીધા હતા, જેમાં વૃદ્ધાનું સ્થળ પર જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ગંભીર ઇજાગ્રસ્ત 8 વર્ષના બાળકને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ જવા પામ્યા હતા, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. સરથાણા પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી કાર ચાલક સહિત બેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 9/4/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદના સરથાણા પોસ્ટ જગાતનાકા પાસે સાંજના આશરે કલાક 4:45 વાગ્યાના સુમારે એક ફોર વ્હીલ વેન્ટો ગાડી નંબર GJ 05 CR 9975ના ચાલકે અકસ્માત સર્જેલ હોય અને આ અકસ્માતમાં એક વૃદ્ધ વ્યક્તિનું મરણ ગયેલ હોય અને બાકીના બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચાડેલ હોય અને બાઇક સાથે તથા રિક્ષા સાથે પણ ટક્કર કરેલ હોય, જે અંગે પોલીસને કોલ મળતા તુરંત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને જે ચાલક હતા તેને પકડી લાવી તેના વિરુદ્ધ સૌપ્રથમ એમવી એક્ટ 185 મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે અને ત્યારબાદ મરણ જનારના સગા સંબંધીની ફરિયાદ લઈ આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 304, 279, 338 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ એમજી લીંબોલાઓ કરી રહેલ છે.
સર, બંને આરોપીઓ નશામાં હતા?
અગાઉ આપને જણાવ્યું એમ, જ્યારે પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે તેઓને ચાલકો, મતલબ ચાલક જે હતા એ ડ્રિંક કરેલા હોય એવું જણાયેલું હોય, જેથી જ પોલીસે એમવી એક્ટ 185ની સૌપ્રથમ કાર્યવાહી કરેલ છે.